મેં ગવાર વાયેલો છે અને ગુલાબી ભટ્ટા છે.
હા, બરાબર.
ગવાર પણ બે સ્ટેપમાં વાયેલો છે, એક પહેલાં વાયેલો છે, એક પાછળથી વાયેલો છે. એટલે ગોળા ગુલાબી ભટ્ટા છે, પછી ખિસકોલી જે કહીએ ને, રીંગણમાં જાત આવે છે ખિસકોલી, અને એક છે સેન્ડો.
હા, બરાબર.
પછી મેં બાજુમાં ટામેટા પણ વાવેલા છે, ટામેટાની સાથે ચોળી પણ વાવેલી છે. પછી વેલાળી શાકભાજીમાં મેં કાકડી, દૂધી અને તુરિયા પણ વાવેલા છે.
હમ બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત. આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે લગભગ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક એટલે કે ઝેરમુક્ત ખેતી ખેતી કરે છે અને ભવિષ્યમાં ઝેરમુક્ત ખેતીના કયા કયા ફાયદાઓ છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તો તમે આ વિડીયોમાં પૂરેપૂરા જોજો, જેથી તમને પ્રાકૃતિક ખેતી વિશે પૂરેપૂરી માહિતી મળે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ ઠાકોર અંબુજી તખાજી, ગામ કોટ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ એકાવન તેર અઠ્ઠાવન એકત્રીસ. હું સિદ્ધપુર તાલુકા સહસંયોજક તરીકે કામ કરું છું અને એફએમટી પણ છું, ક્લસ્ટર પાંચ. અને હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એમાં હું સૌથી વધારે શાકભાજી ઉપર હું કામ કરું છું.
બરાબર બરાબર. હા, તો ખેડૂત મિત્રો, આ અંબુજીએ મોડલ ફાર્મ બનાવેલું છે શાકભાજીનું. તો આપણે મોડલ ફાર્મમાં કયા કયા શાકભાજીનું વાવેતર કરેલું છે તેની આપણે વિગતવાર ચર્ચા કરીએ અને તેના ફાયદા વિશે જાણીએ.
મેં ગવાર વાયેલો છે અને ગુલાબી ભટ્ટા છે. ગવાર પણ બે સ્ટેપમાં વાયેલો છે, એક પહેલાં વાયેલો છે, એક પાછળથી વાયેલો છે.
બરાબર.
એટલે ગોળા ગુલાબી ભટ્ટા છે, પછી ખિસકોલી જે કહીએ ને, રીંગણમાં જાત આવે છે ખિસકોલી, અને એક છે સેન્ડો.
હા, બરાબર.
પછી મેં બાજુમાં ટામેટા પણ વાવેલા છે, ટામેટાની સાથે ચોળી પણ વાવેલી છે. પછી વેલાળી શાકભાજીમાં મેં કાકડી, દૂધી અને તુરિયા પણ વાવેલા છે.
હમ બરાબર. તો ખેડૂત મિત્રો, લગભગ ખેડૂતે આઠથી દસ પ્રકારના શાકભાજીનું વાવેતર કર્યું છે. આપણે એમના ખેતરમાં જે મોડલ ફાર્મની મુલાકાત લઈ અને કયા કયા શાકભાજીમાં અત્યારે કઈ કન્ડિશન એના વિશે ચર્ચા કરીએ. તો ખેડૂતે પ્રાકૃતિક ખેતીમાં લગભગ દસથી બાર પ્રકારના શાકભાજીની ખેતી કરી છે. તેમાં ખેડૂતે સૌથી પહેલા વાત કરીએ તો તુરિયાની ખેતી કરેલી છે. આ બાજુ આવો, તમને બતાવું તુરિયા. જુઓ, આ તુરિયાની ખેતી છે. અત્યારે તુરિયા પણ લાગી ગયેલા છે. આ કેટલો સમય થયો છે વાવેતર કર્યા કર્યાનું?
લગભગ દોઢ મહિના જેવું થયું છે, દોઢ મહિનો.
બરાબર, પિસ્તાલીસ દિવસ થયા છે.
હા,
અને બીજા વેલાવાળા શાકભાજીમાં ખેડૂતે દૂધીનું વાવેતર કરેલું છે. સાથે આ પિંજર પાક તરીકે ખેડૂતે ગલગોટાનું પણ વાવેતર કરેલું છે. અને નીચે વાત કરીએ તો કાળેંગડા, જે ઉનાળુ શાકભાજીમાં વેલાવાળા તરીકે ખેડૂતે કાળેંગડાનું વાવેતર કરેલું છે. અને આ બધી ખેતી ખેડૂતે ફુવારા દ્વારા પાણી આપે છે.
હવે આગળ વાત કરીએ તો જે લોકો કેમિકલ ખેતી કરતા હોય એ લોકો એમનું કહેવું એવું થાય કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન મળતું નથી, તો આ શું આ વાત સાચી છે?
ના, હું રાસાયણિક ખેતી કરતો હતો એના કરતાં પણ પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન વધારે લઉં છું અને ભાવ પણ વધારે લઉં છું.
બરાબર.
હાલ ગવાર માર્કેટમાં રાસાયણિકના જે ત્રીસથી ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા જતો હોય તો મારો ગવાર એંશીથી સો રૂપિયા જાય છે. એટલે એવું જે બધા માન્યતા છે કે રાસાયણિક હોય તો જ આપણે વધુ કમાઈએ, પણ એવું નથી.
બરાબર.
એટલે હું પ્રાકૃતિક કરતા ખેડૂતો કરવા માગતા ખેડૂતોને એવું કહેવા માગું છું કે પ્રાકૃતિક ખેતી કરો તો આપણો પરિવાર અને આપણા સગા સંબંધી બધા રોગમુક્ત રહે એવું મારી વિનંતી છે બધાને.
બરાબર. બરાબર. અત્યારે વાત કરીએ તો આપણે નાની ઉંમરે છોકરાઓને ડાયાબિટીસ, કેન્સર, બીપીના પ્રશ્નો, હૃદય રોગના પ્રશ્નો, આ બધા અત્યારે બહુ પ્રશ્નો જોવા મળ્યા છે.
હા,
તેનું સૌથી મોટું કારણ છે કે કેમિકલવાળી ખેતી અને ખાતરવાળી, રાસાયણિક ખાતરવાળી ખેતી.
ખેતી ખેતી.
તો જો આપણે આપણી આવતી જનરેશનને બચાવવી હશે તો આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે.
હા,
શું કહેવું છે આના વિશે તમારે?
મારે બસ એવું કે જે રાસાયણિક ખેતી કરે એ તરફ હવે રસ્તો બંધ કરી અને પ્રાકૃતિક ખેતી તરફ વળે તો આપણું ભવિષ્ય અને આવનારી પેઢી પણ સારી જીવન જીવી શકે એવું મારું કહેવું છે.
બરાબર. હવે વાત કરીએ તો ખેડૂતે આગળ ઉનાળુ ગુવારની ખેતી કરેલી છે. આ તમે જોઈ શકો છો ઉનાળુ ગુવાર. આ ગુવારનું વાવેતર કેટલો સમય થયો હશે?
આ ગવાર લગભગ ચાલીસ દિવસ જેવું થયું છે એને.
ચાલીસ દિવસ થઈ ગયા. હવે ઉતારવાનું ચાલુ જ છે અત્યારે.
હા હા, ઉતાર મારો ચાલુ છે આનો.
બરાબર. અત્યારે શું ભાવ વેચો તમે માર્કેટમાં ગુવાર?
માર્કેટમાં હું લગભગ માર્કેટમાં ઓછું ભરાવું છું, તો છ રૂપિયા હું આલો આપું છું
ઘરેથી ઘરે?
ઘરેથી ઘરે.
બરાબર.
ખેડૂતને મારા ખેતરથી સીધું જ ગ્રાહકના ઘર સુધી ઘર સુધી.
ઘર સુધી. બરાબર. એટલે માર્કેટમાં તમે કઈ વસ્તુ આપતા નથી?
ના, માર્કેટમાં હું આપતો નથી.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો, આ ઉનાળુ ચોળી છે. ચોળી પણ ખૂબ સારી કન્ડિશનમાં છે. આ ટ્રાયલ બેઝ પર ખેડૂતે ફુલાવર લગાવેલા છે. ફુલાવર અને કોબીજનું પણ વાવેતર કરેલું છે.
હવે પ્રાકૃતિક ખેતી આપણે કરતા હોય ને ખેતરમાં ગમે ત્યારે જઈએ, કોઈ પણ શાકભાજી હોય તો તોડીને આપણે ગમે ત્યારે ખાઈ શકીએ છીએ.
બરાબર.
રાસાયણિક હોય તો આપણે ખાઈ શકતા નથી.
નથી નથી આપણે પોતે ખાઈ શકતા નથી ને આપણે લોકોને ખવડાવીએ છીએ કેમિકલ વાળું.
હા, કેમિકલ વાળું ખવડાવીએ.
એટલે કેમિકલ વાળી ખેતી બંધ કરો અને રાસાયણિક ખેતી, આ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો.
હા
હવે વાત કરીએ તો ખેડૂતે આ ગુલાબી ભટ્ટા અને સેન્ડો ભટ્ટાનું વાવેતર કરેલું છે.
હા,
તો આમાં કેવું તમને રિઝલ્ટ મળેલું છે?
મને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે આમાં.
હા,
ગુલાબી ભટ્ટા પણ હું એંસી રૂપિયા કિલો આપું છું હાલ મારા ખેતરથી સીધું ગ્રાહકના ઘર સુધી.
બરાબર. બરાબર.
હા
લગભગ આટલા ભટ્ટા તમે વાવેતર કરે, લગભગ સો બસો છોડ હશે.
હા,
આમાંથી કેટલું ઉત્પાદન મળે તમને?
ઉત્પાદન મારે ત્રણ દિવસે વીણું એટલે મિનિમમ દસ કિલો નીકળે.
બરાબર.
મિનિમમ દસ કિલો નીકળે.
ત્રણ દિવસે દસ કિલો નીકળે છે. બરાબર. અત્યારે માર્કેટની વાત કરીએ તો માર્કેટમાં લગભગ ત્રીસ ચાલીસ રૂપિયા ભાવ હશે બટાનો, તો ખેડૂત લગભગ ડબલ ભાવે વેચે છે.
હા, હું એંસી રૂપિયા વેચું જ છું.
બરાબર. એટલે ખેડૂતો પોતે પ્રાકૃતિક ખેતી કરો અને પોતે જાતે વેચાણ કરો તો તમને સારામાં સારો ભાવ મળશે.
હા
અને અત્યારની જનરેશન શું ખેતીથી દૂર ભાગી અને નોકરી તરફ વળી છે, એનું મેન કારણ છે માર્કેટમાં સારા ભાવ મળતા નથી અને ખેતી કોઈને કરવી નથી.
હા,
જો તમે ખેતીને એક બિઝનેસ તરીકે જોશો તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. અને આપણી આપણા છોકરાઓની સલાહ આપીએ કે તમે ખેતીને ખેતી તરીકે નહીં, ખેતીને એક બિઝનેસ તરીકે તરીકે તમને ચોક્કસ સફળતા મળશે.
બિઝનેસ તરીકે. હા,
હવે ખેડૂતે ટામેટાનું પણ વાવેતર કરેલું છે એક ટ્રાયલ બેઝ પર.
બતા
તો જુઓ તમે આ આ ટામેટા લગભગ એક છોડ ઉપર દોઢથી બે કિલો ટામેટા લાગેલા છે. હવે વાત કરીએ તો ખેડૂતનો મેન ક્રોપ ગુવાર. ખેડૂતે ગુવાર લગભગ બે સ્ટેપમાં વાવેતર કર્યું છે. આનું કારણ, બે સ્ટેપમાં વાવવાનું કારણ?
એક એક પેલી ગવાર પતી જાય એટલે એનું પૂરું થઈ જાય, એટલે બીજી ગવાર એટલે ઉતાર ચાલુ થઈ જાય.
હા, બરાબર બરાબર
એટલે પહેલામાં આપણે ભાવ ઓછો મળ્યો તો બીજામાં આપણને વધુ મળે.
બરાબર બરાબર. રેગ્યુલર આપણા કસ્ટમરના
રેગ્યુલર કસ્ટમર આપણે ગ્રાહકોને સારું ખવડાવી શકીએ.
આપતા રહીએ. બરાબર. હવે ગવારમાં તમને કેવું રહે છે વાવેતરમાં?
ગવારનું વાવેતર મારું હું છેલ્લા ચાર વર્ષથી ગવાર વાવું છું ને, પણ મારો મેન બેઝ જ શાકભાજીનો છે, એટલે હું એનો કીડો કહું શાકભાજીનો તો પણ કંઈક વધારો નથી.
બરાબર બરાબર. હમ બરાબર. તમારે આમ જોવા જઈએ તો આટલું લગભગ તમારે એક વીઘાનું, અડધા વીઘાનું શાકભાજીનું વાવેતર અત્યારે છે.
હા,
આમાં કેવું લાગે કે શાકભાજીની ખેતી કરાય કે ના કરાય પ્રાકૃતિકમાં?
કરાય, સો ટકા કરાય. તો આપણો પરિવાર પ્રાકૃતિક ખેતા ખેતી કરતા તો આપણો પરિવાર પણ સારું ખાઈ શકે અને લોકો પણ સારું ખાઈ શકે અને સારું જીવન જીવી શકે.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એક મોડલ ફાર્મમાં કે જેમાં દસથી બાર પ્રકારના શાકભાજીની ખેતી કરેલી છે ખેડૂતે. તો તમને આ ખેતી કેવી લાગી? જો તમને આ ખેતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને તમારો અભિપ્રાય જણાવજો. અને આપણે અત્યારે દરેક ખેડૂત મિત્રોને એક સલાહ આપીએ કે જો તમે કેમિકલવાળી ખેતી કરતા હો તો તેની જગ્યાએ તમે એકથી બે વીઘા પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો, જેથી ભવિષ્યમાં પ્રાકૃતિક ખેતીનો જમાનો છે, જે તમને અત્યારથી શરૂઆત કરો તમને ચોક્કસ ફાયદો થશે.
હા,
તમારા ખેડૂતોને શું કહેવું છે?
મારે તો એવું છે કે પ્રાકૃતિક કરતા ખેડૂતો થાય અને પ્રાકૃતિક ખેતી કરવા માટે જો વળી ટપક અને ફુવારાનો જો ઉપયોગ કરે તો પાણીની પણ બચત થાય અને જ બીજા જીવો પણ એમાંથી સારી એવી જીવી શકે.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ પ્રાકૃતિક ખેતી વિશેની. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આવી જ ખેતીની નવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.